નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. junagadh માં 7 ઇંચ વરસાદની શહેરથી જલારામ સોસાયટી પાસે દુર્વેશનગરની શેરીમાં નદી જેવો માહોલ સર્જાયો હતો અને ઘર વપરાશની ચીજવસ્તુઓ સહિત રસ્તા પર 5 ફૂટ પાણી વહી જતા નગરપાલિકા, પોલીસ, કોર્પોરેશન, ધારાસભ્ય ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ભારે વરસાદની ભુજના ધાણેના ગામમાં રસ્તા પર નદીઓ વહી ગઈ હતી અને સૌરાષ્ટ્રના કચ્છમાં મેઘરાજાએ વધારે પડતા મહેરબાન થયા છે. અંજારમાં 34 કલાકમાં એમ કહેવાય કે 16 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભુજ શહેર અને તાલુકામાં અતિભારે વરસાદ વરસી ગયો હતો. કચ્છ, સૌરાષ્ટ્ર મેઘરાજા મન મૂકીને વરસાદ વરસ્યો, જેમાં 34 કલાકની અંદર 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ભારે વરસાદને કારણે કાદીવલમાં મકાન પર સ્લેબ તૂટી ગયા, તેના દ્રશ્યોની તસવીરો પણ અત્યારે તમે જોઈ શકો છો. હવામાન વિભાગે મુંબઈ માટે એલર્ટ જાહેર કર્યું છે. પ્રથમ વરસાદમાં જ મુંબઈમાં પાણી ભરાઈ ગયા હતા અને અનેક જગ્યાએ પાણી જમા થયા હતા. જ્યારે સતત વરસાદને કારણે મુંબઈમાં ઇમારતો અને વૃક્ષો પડવાની ઘટનામાં પણ વધારો થયો છે. આવી રીતે ગુજરાતના તમામ સમાચાર, વરસાદની અપડેટ તમારા મોબાઈલ પર જાણવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.